ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો વ્લોગ આપણે ચાલુ કર્યો છે બપોરે. અને જો આજ કપાસમાં યુરિયા નાખી ગયા પણ ઓગળી ગયો એટલે દેખાતો નથી. જસ્મીન ને જયદીપ બે આવ્યા હતા યુરિયા નાખવા બીજી વાર. એક ફેરે મોર નાખ્યો તો અને આ બીજો રાઉન્ડ. અને જે અહીંથી આપણે શેઢો વાઢીને અને ટીલું હાટું થોડુંક ખડ લઈ જઈએ, કંઈ ખાતી નથી તી ખડ ખાઈને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
એ ધીરે ધીરે ઉમણું જોઈને બોલતી જાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આમાં સંભળાતું હોય કે ના સંભળાતું હોય તો એડિટિંગ કરીને ત્યાં ખબર પડે.
હજી તો ઉડિયા પડ્યો.
હા, જાય રહ્યા યુરિયા ઓગરવા માંડ્યો, બાકી બધા ઓગરી ગયા. અહીંયા એક જગ્યાએ વળી પડ્યો, મુઠ્ઠી એક નાખી દીધો હોય તેમને પડ્યો ક્યાંક ક્યાંક ખેજામાં. બાકી જે હાથી જ્યાં સુધી પૂગી ગયો ને હાથી ત્યાં બધા ઓગરી ગયો. અને આજ કે કાલ એમ કંઈક હે ને બેક્ટેરિયા છાંટવાને.
કાલ કાલ
અમારી મમ્મી કાલનું કહે હે, કાલ છાંટીએ, આજનો દી નેદી લઈ.
કાલ, આજ નહીં.
એમ તો કાલ બપોર પછી એમાં ઘણું નેદાઈ ગયું કા, નકર તો આજ નેદાઈ ગયું હતું.
આજ 11:30 વાગે ગયો,
આજ તો મોડ્યું મોડ્યું ગયું અમે.
11:30 વાગે ગયો.
હા, બે ઉથલ મારી.
હા, તો 8 વાગે લઈ ગઈ. એટલું ઓછું થાય ને, થોડું થોડું ઓછું થાય ને.
અને જે અહીંયા છે ને આપણે ઓલા ફૂલઝાડ લીધા હતા ને ઓનલાઈન, એમાં થોડા થોડા બી રાખ્યા હતા, એ બધા જ કરે ને આમાં કપમાં વાવ્યા. શું થાય હવે, મને એમ છે કપ ના તૂટી જાય તો સારું. એક ટ્રાય કરી હું કહું આમ ઉગી જાય તો. ઓગન ચાલી હે. એક ઓલું કમળનું વાવવાનું બાકી છે, એ પછી અટાણે ટાઈમ નથી ને તે એટલા વાવી દીધા. હવે થોડાક દિવસ ખબર પડે, નકર હજી બી પડ્યા હે. ત્રીજી ફેર પછી આપણે હવે ડાયરેક્ટ તગારામાં ટ્રાય કરશું. જો આપણે હે ને ખાણ આવી ગયું છે ને મારી મમ્મી ખાટલા હમાનામાં કરે. ખાણની ગુણી હવે એક બે જ રહેતી કા. હવે જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે ખાલી કરી નાખીએ. અને આને જ આગળ ઇન્જેક્શન માર્યા, કાઢી લે,
5 આવ્યા.
5 ઇન્જેક્શન માર્યા, તાવ આવ્યો ને
અગર જસ્મીન આ સીપરામાં ઢેગલી કરી દેવી.
જ્યાં રાખવાનું છે.
બસ ખાના માટે નડે ના હેરકી કહેવાય. એને હુયા નથી.
માંદું થઈ ગયું. 7 દી થયા. ઓહો, આ તો વગાડવા.
હું સાંભળું, હું વિચાર કરું આમાં.
જો આજ છે ને વરસાદ કામ બધું બખેડી ગયો.
અને હું આંબા વાવી આવી છો. હા, સો આંબા વાવી દીધા ને હવે બકાલું ઘડીક વાર નેદી લઉં. જાય આપણે બકાલા ઘરે દાંતેણી લઈ આવું.
આજ વાડીમાં જવા હે ને એટલે એને કામ કરવાનું છે. આગળી હે ને ટીલું ને ઇન્જેક્શન ને એવું દેવરાયું, તાવ આવ્યો હતી. અને બેક્ટેરિયા નાખવા હતા બપોર પછી, પણ વરસાદ આવી ગયો ને એટલે પછી જવાય હતું નહીં, એટલે પછી નથી ગયા વાડીમાં.
અને જ્યાં અહીંયા મસ્ત હે ને ટમેટી ઉગી ગઈ છે, અસલ મોટી મોટી થઈ ગઈ જો. ખડ આમાં કોક કોક પારું પારું હે ને એ નેદાઈ જાય ને તો બકાલું અસલ ચોખ્ખું થઈ જાય, નકર ખડ ભેરાઈ જાય. એમાં ખેતર ચોખ્ખું કરવા અહીંયા ખડ થઈ પડ્યું, પણ ત્યાં તો મોંથી ચોખ્ખું કરવું જ પડે ખેતર તો. અને અમારે આપણે એક મજૂર નથી કીધું નેદવામાં, ઘર મેળી જ બીજો ઘુમરો હમણાં માર લે. હું એક ફેરે કેદુનું નેદી લીધું. ચીકુમાં જો ફાલ આવ્યો, ખાડું બાંધ્યું મારી મમ્મીએ. અને હજી લીંબુ નથી આવતા. ફાલ તો મલક આવ્યો હતો પણ લીંબુ બંધાણા નથી. આ વરસાદ આવ્યો એમાં ખરી ગયા હોય કે શું થયું હોય ભગવાન જાણે. હા, અહીંયા રીંગણી, ટમેટા, મરચાં, આંબા ને બધું. આ તો જો વહીધું અસલ કલર કેવો ઘાટો છે જો, અસલ કેવો અસલ કલર ઘાટો ઘાટો છે જો. અને આમ તો જો અગોચર થયું ને વેલા કવડા છે મોટા મોટા. આ મમ્મી શું વાવ્યું તમે એવડા એવડા વેલા થયા હતી હે? મારી મમ્મી જો હમણાં નીણ કરતી હતી ને તે બે ત્રણ ને નાખતા જ ભૂલી ગઈ, બાયણે બાંધા ને અગ્નિ એવું નાખશી એવો ડોક્ટર ને એમાં ભૂલાઈ જાય. અકા હું વાવ્યું એવડા એવડા વેલા થયા હતી.
જો અમારે જેનું બેનને હે ને વન પીસ સીવવાનું ઢીંગલિયુંના બેના, અને ઈલા ફૂઈ જઈને માપ લે છે. વાવા હેવું ને બેન હાય તમારે પહેરવા. હજી ઈનથી જિંદગી તો ઉની કરજો, બેઠી હજી ખાટલે.
એથી એક એક પોઈન્ટ આનું ઝીણકું હી ક્રિશા હે.
હે, આપણે બકુલા આવે. જામ જયદીપ કાકો લઈ આવે બકુલ. આ આમ લઈ આવે બકુલ. જામ જયદીપ કાકો લઈ આવે. પાડી આવે બધી ત્યાં.
શિવરામ હાટું છે બે બે. આ દીસુડીથી બે કઠણ છે, સોલંકી દીસુ નથી. રસિક ને દીસુ એક વાર દેખાય.
મોટે આ કંઈક આવ્યું આની તાળ નાખી.
ઈ વઢે. આ બોલો.
કેવી સનમની ઊભી છે એ જોવા કા ફૂઈ શું કરે?
એ આને અજાણ્યું લાગે.
નકર તો ભાઈ ઈ જ છે.
હે
મારું કઈ ના ઓલા સાવલાનું ને એનું એન પર ના ઈંચરા જો આજ જો
એવી ધબાવે બધા.
બેન મારતી.
વિખેરી તો બેને ઉકેલી
અરે હરખે હરખા રહ્યા ને,
ઈ આયના એવા થઈ ગયો.
એમ તો જેનું નહીં ખબર અહીંયા આવતી હોય ને, પણ આ ઢીંગું આવે નહીં ને એટલે અજાણ્યું લાગે.
હવે આવતી રે.
જયદીપભાઈ જો મારો ભેગો નેદીને આવ્યો અને હવે ભૂરાને પકડી આવ્યો.
બે ને
ભાઈ કીની કરતી પકડી આવ્યો?
એને ધૈર્ય ગયો મી મારા વખાણ કર.
હે? અને આમ જો અમારા ગોવાર એમ કહે છે કે કેવો એને ધરવો, હાસી વાત છે.
આ બધા હાજી પાવ.
હા, ગોલ મટોલ જેવો થઈ ગયો. જોજે ઓ ભાઈ, મારા ગુલાબનો બગીચો પાડ નાખે નહીં.
પની જોઈએ, મોતી જોઈએ, પાયલ જોઈએ.
આજ તો એટલા મસ્ત એની ધરવા છે ને, એટલે હું એના વખાણ કરવા અમારે ગોવારના હો.
એમને હજી પનોડી જોઈએ,
પાડા ભૂરા
હા જો મને કે તું જો એની જીજી ભીહું સોડી હતી ને એ મને કે એકવાર તું જોઈ આવી કે કેવી ધરાવ્યું.
મોતી.
ના નામી ધરાવ્યું, ખોટું ના કહેવાય. નામી રૂપારી જો ધરાઈ ગયો, એમ શિયાર ભીહું સોડે ઈ જાજુ તો બાંધે એટલે નારી એક આને, અને જો એ હાકર ખખડાવ્યા જ રાખે માખીયું બેહે ને. અને એક આ એ મસ્ત ધરાઈ રહી. અને અમારો ભૂરો તો હે ને ક્યાંય જગ્યા જ નથી, રોલ ગોલ થઈ ગયો છે. હજી તો પાણી પીહે, હાવ ટહેરી મારીએ. અને એક જો આ મોતી એ સરવા જાય ને એક ઉનકર બાંધી ની એમાં હવારી સને છોડી હતી ને તે જરાક બાપા મારી થઈ ગઈ હતી. જરવાય બે અજાણી ભેગી છોડી હતી તો એકને પછી બાંધવી પડી. એમાં આ હે ને ભૂરી બીજી એ તો વાંધો ના આવ્યો, જસ્મીન આડો રહ્યો ને તે સૈરા રાખી. એટલે આ તો કઈ એક જ વાર વાડામાં ગરી ગઈ હતી, પછી પાછી કાઢ્યા પછી તો બપોર સુધી સૈરી. બાકી ઓલી છે ને જો ઓલી એની તો વાત જ પૂરી. હા.